તેની પાસે રૂપિયા પાંચ લાખ ખંડણી ની માંગ કરી હતી આખરે ભોગ બનનાર યુવકે તાપીમાં ચંપલાવી આપઘાત કર્યો જેને પગલે યુવકના પત્ની વરાછા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી સમગ્ર મામલે વરાછા પોલીસે એક્સ્ટોર્શન સહિતના ગુના નોંધી તપાસ હાથ ધરી હતી વધાજા પોલીસ અહીં ચેપના ફરાર આરોપીઓને તારાપુર નજીકથી ચટકી પાડ્યા છે ટ્રાવેલ્સ બસમાંથી માંથી ભાગી જાય એ પહેલા જ પોલીસે તેમને ચટકી પાડ્યા છે જેમાં નૈનાબેન ભરતભાઈ ચાલા ભરતભાઈ ચાલા નૈનાબેન હનાભાઈ ચાલા તેમજ હનાભાઈ ઉર્ફે હનુભાઈ ચાલાની ધરપકડ થઈ છે આ તમામ મૂળ ભાવનગરના છે અને સુરતમાં રહે છે જોકે પોલીસે તમામને ઝડપી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી વરાછા પોલીસ આરોપી સાથે રાખી આખી ઘટનાનું રીકન્સ્ટ્રક્શન પોલીસ સ્ટેશનમાં યોગેશભાઈ કેશવભાઈ જાવિયા નામના વ્યક્તિએ પોતે વરાછા મિની બજારમાં ભાતની વાડીમાં પોતાનું રેસ્ટોરન્ટ ચલાવતા હોય તેના રેસ્ટોરન્ટમાં કામ કરતા એક લેડી અને એના પતિ તેઓએ આ યુવતીએ મરણ જનારને પોતાના પ્રેમમાં ફસાવી અને ભગાડી લઈ જઈ અને તેની પાસેથી અવારનવાર પૈસા પડાવી અને પાંચ લાખ રૂપિયાની માગણી કરી અને એક્સ્ટોર્શન કરવા અંગેલી અંગેની તેમજ આ એક્સ્ટોર્શનની માગણી અનુસંધાને મરણ જનારે પોતે તાપી નદીમાં ઝંપલાવી અને આપઘાત કરેલો જે બાબતે મરણ જનારના પતિ પત્નીએ વરાછા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવેલી વરાછા પોલીસે એક્સ્ટોર્શનના કારણે આપઘાત કરવા મજબૂર કરવા અંગે તેમજ કોમન ઇન્ટેન્શન બાબતે ફરિયાદ નોંધી અને તપાસ હાથ ધરેલી માનનીય પોલીસ કમિશનર અનુસ અનુપમસિંહ ગેહલોત સર સ્પેશિયલ કમિશનર સેક્ટર વન સર તેમજ ડીસીપી જ્હોન વન સરના માર્ગદર્શન હેઠળ આ ગુનાના આરોપીઓ ગુનો કરી અને નાસી જતા વરાછા પોલીસ સ્ટેશનની ટીમે હ્યુમન ઇન્ટેલિજન્સ તેમજ ટેકનિકલ ઇન્ટેલિજન્સના આધારે ચારેય આરોપીઓની સૌરાષ્ટ્ર ખાતેથી ધરપકડ કરેલ છે અને હાલ તપાસ ચાલુ છે આરોપીઓ પૈકી બે આરોપી મરણ જનારના રેસ્ટોરન્ટમાં નોકરી કરતા હતા અને છેલ્લા એક વર્ષથી નોકરી કરતા હતા એ દરમિયાન પરિચયમાં આવેલા એમાં મહિલા પણ તેમાં નોકરી કરતી હતી અને એ રીતે પરિચયમાં આવી અને મરણ જનારને પાંચ દિવસ જેટલું અગાઉ ભગાડી ગયેલી અને ત્યારબાદ પોતે હની ટેપમાં ફસાવી અને પૈસાની માગણી કરતી હતી શ્રીએ અમારી પોલીસ સ્ટેશનમાં બે મિનિટ અને બત્રીસ સેકન્ડનો મરણ જનાર યોગેશે પોતે મરતા પહેલાં આખી એની આપવીતી વિડીયોમાં રજૂ કરેલી અને જેમાં ફરિયાદની જે હકીકત છે એ મુજબ આરોપીઓએ પોતાને મરવા માટે મજબૂર કરેલો એવી હકીકત જણાવી નથી હાલ તપાસ ચાલુ છે આ ચાર આરોપીઓ પૈકી નયના ભરત ઝાલા ભરતભાઈ ઝાલા અનાભાઈ અનુપા ઝાલા અને અન્ય એક મહિલા એમ ચાર આરોપીઓ છે